એક મોટા અને મહત્વના સમાચાર લોક સાહિત્યકાર દેવાયત ખવડને લઈને મળી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી ફરાર લોક સાહિત્યકાર દેવાયત ખવડની સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી ધરપકડ થઈ છે. જે રીતે ગીર સોમનાથ પોલીસની સાત જેટલી અલગ અલગ ટીમો છે તે લોક સાહિત્યકાર દેવાયત ખવડને પકડવા માટે કામગીરી કરી રહી હતી. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યારે કેવી રીતે ધરપકડ થઈ છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા લોક સાહિત્યકાર દેવાયત ખવડ દ્વારા ગીરના જંગલોમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. આરોપ છે કે દેવાયત ખવડ ફોર્ચ્યુનર અને ક્રેટા જેવી કાર લઈને આવ્યો અને જ્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાના મિત્ર સાથે ક્રિષ્ના રિઝોર્ટથી ગીર સોમનાથ જઈ રહ્યો હતો, આ દરમિયાન પાછળથી કાર વડે ટક્કર મારવામાં આવી. ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા. આ ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે છ મહિના પહેલા ધ્રુવરાજસિંહ ચૌહાણના દાદાની પુણ્યતિથિ હતી, ત્યારે લોક ડાયરો ગજવવા માટે દેવાયત ખવડને બોલાવવામાં આવ્યો હતો, પરંતુ અડધો ડાયરો છોડીને દેવાયત ખવડ જતા રહ્યા હતા અને ત્યારબાદ સનાથલ ખાતે એક મોટી બબાલ થઈ હતી, જેમાં દેવાયત ખવડની ગાડી પડાવી લેવાના આરોપ હતો અને સાથે દેવાયત ખવડના ડ્રાઈવરને માર પણ મારવામાં આવ્યો હતો. અને આ ઘટનાક્રમ બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ જ્યારે ગીરમાં આવે છે તે બાબતની જાણકારી દેવાયત ખવડને મળે છે, ત્યારે દેવાયત ખવડ સહિત પંદર જેટલા લોકો છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરી દે છે. આ ઘટના બન્યા બાદ ગીર સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ અને તેના સાગરીતો સામે હત્યાનો પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી તેમજ મારામારી સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાય છે. ફરિયાદ નોંધાયા બાદ દેવાયત ખવડ ભૂગર્ભમાં ઉતરી જાય છે. ત્યારબાદ આ મામલે અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ સહિતના દેવાયત ખવડના નિવાસ સ્થાનો પર ગીર સોમનાથ પોલીસ દરોડા પણ પાડે છે. તેમના પરિવારની પૂછપરછ પણ કરવામાં આવે છે અને અંતે એક મોટી સફળતા ગીર સોમનાથ પોલીસને હાથ લાગી છે. સુરેન્દ્રનગરના દુધઈ ગામમાં આવેલા ફાર્મ હાઉસમાંથી દેવાયત ખવડને આજે સવારે ગીર સોમનાથ પોલીસે ઝડપી પાડ્યો છે અને હવે તેની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને દેવાયત ખવડ જે છેલ્લા પાંચ દિવસથી પોલીસને હાથ તાળી આપીને નાસ્તો ફરી રહ્યો હતો તેને અંતે ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે હવે તેની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ પણ થઈ શકે છે. પરંતુ હાલ જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે જે સાત જેટલી અલગ અલગ ટીમો ગીર સોમનાથ પોલીસની કામે લાગી હતી તેમને સફળતા હાથ લાગી છે અને હવે દેવાયત ખવડ અને તેના સાગરીતોની પણ ધરપકડ કરવા માટેના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.